શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી dharmik યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આજના વિડીયોમાં રવિવાર એટલે કે ઓગણત્રીસ જૂન બે હજાર પચીસના દિવસે કરવામાં આવતી સૂર્યકથા, સૂર્યનારાયણના વ્રતની વાત કરીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. મિત્રો, આપણા ભારત દેશમાં મહિલાઓ જેટલી શ્રદ્ધાળુ છે એટલી શ્રદ્ધાળુ મહિલાઓ ભાગ્યે જ બીજા કોઈ દેશમાં હશે અને એટલા માટે જ આપણા દેશમાં મહિલાઓ દેવી દેવીઓનું વ્રત, અર્ચન, પૂજન ખૂબ ભાવથી કરે છે. દેવ અને દેવીઓ પ્રત્યેની તેની અનન્ય શ્રદ્ધા અને ભક્તિભાવને કારણે તથા કંઈક પ્રાપ્ત કરવાની મનોકામનાને લીધે ખાસ કરીને સ્ત્રીઓ તમામ વ્રત કરે છે, દેવી દેવોના આશીર્વાદ મેળવે છે અને આશીર્વાદ દ્વારા તેમનું કલ્યાણ થાય છે, તેમના ધારેલા મનોરથ પૂર્ણ થાય છે તેવી તેમની ઈચ્છા હોય છે. વ્રત એટલે એક જાતની આરાધના છે. કોઈ પણ જાતના દેવદેવીઓની આરાધના કરવાથી મનને સુખ અને શાંતિ મળે છે, એમાં કોઈ શંકા નથી. આપણે ભક્તિ કરીએ છીએ ત્યારે કોઈ પણ દેવી કે દેવ પ્રસન્ન થયા વગર રહેતા નથી, એ હકીકત છે અને નિર્વિવાદ વાત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કોઈ પણ રવિવારે કરી શકાય એવા સૂર્યનારાયણના વ્રતની. મિત્રો, સૂર્યનારાયણ વ્રત એ રથ સપ્તમી અથવા કોઈ પણ રવિવારથી આ વ્રત શરૂ કરી શકાય છે. વ્રત કરનારે નાહી ધોઈ સૂર્યનારાયણની પૂજા કરવી, સૂર્યનારાયણની વાત સાંભળવી, વાત સાંભળતા સૂર્યનારાયણ કહી હુંકાર પૂરવો અને આ રીતે છ માસ સુધી આ વ્રત કરવું. તો આવો સૌ ભાવથી સાંભળીએ સૂર્યનારાયણની વ્રત કથા. આપ મનમાં સૂર્યનારાયણનું સ્મરણ કરતા જજો અને ભાવથી આ વ્રત કથાને સાંભળજો. સૂર્યનારાયણ હતા તે વનમાં રહેતા હતા. એકવાર તેઓ તેની માને કહેવા લાગ્યા, માં, મારા વિવાહ કરો. માએ કહ્યું, આ વનમાં તે વિવાહ કોની સાથે કરવો? ત્યારે સૂર્યનારાયણે કહ્યું, માં, આ વનમાં એક રાણી રહે છે, તેને રન્નાદે નામની દીકરી છે, તેની સાથે મારો વિવાહ કરો. માએ કહ્યું, કહેવા જાવને ના પાડે તો? સૂર્યનારાયણે કહ્યું, પૂછી તો આવો. સૂર્યનારાયણની મા રાણી પાસે ગયા અને કહેવા લાગ્યા, રાણીજી, તમારી દીકરી રન્નાદેનો વિવાહ કેમ નથી કરતા? રાણીએ કહ્યું, આ વનમાં કોની સાથે વિવાહ કરીએ? અમારા સૂર્યનારાયણ સાથે કહો, તેવી તેમની માએ કહ્યું. ત્યારે રાણી બોલ્યા, તમારા સૂર્યનારાયણ આખો દિવસ નવખંડ અને પૃથ્વીમાં ફરે છે અને સાંજે ઘરે આવે ત્યાં સુધી મારી દીકરી ભૂખી ન રહી. આવા દુઃખમાં મારાથી દીકરી દેવાય નહીં. સૂર્યનારાયણની મા ઘરે આવ્યા. રાત્રે સૂર્યનારાયણે પૂછ્યું, માં, મારા વિવાહ કરી આવ્યા ને? ત્યારે માએ કહ્યું, ના રે ભાઈ, એ તો કહે છે તમારી દીકરી આખો દાડો નવખંડ પૃથ્વીમાં ફર્યા કરે અને સાંજે ઘરે આવે. આવા દુઃખમાં મારી દીકરી ન દેવાય.
Suryanarayan બધી વાત સમજી ગયા. રાત પૂરી થવા આવી એટલે એમને ફરવા જવાનો સમય થયો. જતા જતા એ માને કહેવા લાગ્યા, માં, આજે રન્નાદે આપણી ઘરે આવશે અને કલેડું માગશે, પણ તમે આપો તો તેમની સાથે તેની માને કહેવડાવજો કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈ જઈશ. આમ કહી Suryanarayan ફરવા ગયા. Suryanarayan તો વનમાં એવો તાપ મૂક્યો કે કહેવાની વાત જ નહીં. રન્નાદેની માને આકળ વિકળ થવા લાગી. એવામાં વાવાઝોડું થયું. સમ કરતો પવન વેગથી ફૂંકાયો અને રાણીજીનું છાપરું ઉડી ગયું. છાપરું ઉડતાની સાથે એક નળિયું બરાબર કલેડાની ઉપર પડ્યું એટલે કલેડું નંદવાઈ ગયું. રાણીને તાપ સહન ન થવાથી તેમની દીકરીએ કહ્યું, દીકરી, બે ચાર રોટલા ઘડી નાખને, ઘી સાકર સાથે ખાઈશું. રન્નાદેએ કહ્યું, માં, આપણું કલેડું તો નંદવાઈ ગયું છે, તો જા સૂર્યનારાયણની મા પાસેથી માગી લાવ, રોટલા ઘડીને પાછું આપી આવજે. એવું રાણીએ રન્નાદેને કહ્યું. રન્નાદે માની સૂચના મુજબ સૂર્યનારાયણની મા પાસે ગયા અને કલેડું માગ્યું. સૂર્યનારાયણની માએ કહ્યું, કલેડું તો આપવું, પણ તમારી માને પૂછો કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈ જઈશ. રન્નાદે માતાને પૂછવા આવ્યા. રાણીએ કહ્યું, ભલે, સાચવીને રાખજે, શાને ભાંગે છે? રન્નાદે સૂર્યનારાયણની મા પાસે આવીને કલેડું લઈ આવ્યા અને રોટલા ઘડવા બેઠા. રોટલા ઘડી રહ્યા હતા એટલે મા ઘી સાકર ખાધું. પછી રન્નાદે કલેડું પાછું આપવા નીકળ્યા. થોડે દૂર માર્ગમાં બે સાંઢિયા લડતા હતા. રન્નાદે ઓચિંતા અડફેટમાં આવી ગયા અને કલેડું ફૂટી ગયું. રન્નાદે તો ઘરે આવ્યા અને પોતાની માને બધી વાત કરી. રાણી સૂર્યનારાયણની મા પાસે ગયા અને કહ્યું કે બે સાંઢિયા લડતા હતા, એમાં રન્નાદે અડફેટમાં આવી ગઈ એટલે કલેડું તૂટી ગયું છે. સૂર્યનારાયણની માએ કહ્યું, મેં તો કહ્યું હતું કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈ જઈશ. હવે તો રન્નાદેનો વિવાહ Suryanarayan સાથે જ કરી જાઓ. રાણીએ Suryanarayan સાથે રન્નાદેનો વિવાહ કર્યો. ગોળ ખાઈને ઘરે ગયા. જઈને રન્નાદેને વાત કરી, દીકરી, મેં તારો વિવાહ કર્યો. રન્નાદેએ પૂછ્યું, કોની સાથે વિવાહ કર્યો? રાણીએ કહ્યું, Suryanarayan સાથે. સાંજે Suryanarayan ઘરે આવ્યા. સૂર્યનારાયણની માએ કહ્યું, ભાઈ, તારો વિવાહ કર્યો. સૂર્યનારાયણે પૂછ્યું, કોની સાથે? સૂર્યનારાયણની માએ કહ્યું, રન્નાદે સાથે. Suryanarayan તો રાજી રાજી થઈ ગયા ને કહેવા લાગ્યા, માં, જઈને કહી આવો, Suryanarayan કાલે પરણવા આવશે. સૂર્યનારાયણની મા રાણી પાસે ગયા અને કહ્યું, મારા Suryanarayan કાલે પરણવા આવશે. રાણીએ કહ્યું, એક દાડામાં મારાથી સગવડ સી રીતે થશે? એ બધું મારા Suryanarayan કરી નાખશે એવું સૂર્યનારાયણની માએ કહ્યું. એમ કહી મા ઘરે આવ્યા. બીજે દિવસે Suryanarayan ફરવા નીકળ્યા. રાણીના રાજભવનમાં સાધન સામગ્રી ભરાઈ ગઈ, કોઈ વસ્તુની ખોટ ન રહી. બીજે દિવસે Suryanarayan અને રન્નાદે પરણ્યા. રાણીએ મનગમતી પેરામણી આપી રન્નાદેને વિદાય કર્યા. રન્નાદે ઘરે આવીને સાસુને પગે લાગ્યા. આમ Suryanarayan નિત્ય સવારે જાય અને સાંજે આવીને જમે. તે પછી રન્નાદે જમે એટલે રન્નાદેનું શરીર સુકાતું ચાલ્યું. એક દિવસ રાણીએ રન્નાદેને પૂછ્યું, બેટી, તારું શરીર કેમ સુકાતું જાય છે? રન્નાદેએ કહ્યું, Suryanarayan તો સવારે ફરવા જાય અને સાંજે ઘરે આવે. એ જ્યારે આવીને જમે ત્યારે મને જમવા મળે. રાણીએ કહ્યું, તું એમને કહેજે કે સાકરનું પાણી પીને જાય એટલે તને ખાવામાં વાંધો આવે નહીં. બીજે દિવસે Suryanarayan ફરવા નીકળ્યા ત્યારે રન્નાદેએ કહ્યું, આટલું સાકરનું પાણી પીને જાવને. સૂર્યનારાયણે કહ્યું, નવખંડ પૃથ્વીના જીવ માત્રનું પૂરું ન થાય ત્યાં સુધી મારાથી પાણીએ ન પીવાય. એમ કહીને તે તો ચાલતા થયા. રન્નાદેને થયું કે નવખંડ પૃથ્વીનું જીવ માત્રનું પૂરું કરતા હશે, લાવ એમનું પારખું કરું. એમ વિચારીને એક કીડીને ધીમેથી દાબડીમાં પૂરી અને દાબડી પાણીયારા પર મૂકી. સાંજે Suryanarayan ઘરે આવ્યા અને કહ્યું, ચાલો જમી લઈએ. રન્નાદેએ પૂછ્યું, તમે નવખંડ પૃથ્વીમાં બધા જીવોનું પૂરું કર્યું? સૂર્યનારાયણે કહ્યું, હાસ તો. રન્નાદેએ કહ્યું, કીડીથી માંજર કુંજરથી બધાનું પૂરું કર્યું. હા હા, કીડીથી માંડી કુંજર બધાનું, સૂર્યનારાયણે જવાબ આપ્યો. રન્નાદેએ કહ્યું, ખોટી વાત, હજી એક જીવ ભૂખ્યો છે, જુઓ બતાવું. એમ કહી દાબડી લેવા ગયા અને જુએ છે તો દાબડી બંધ કરતી વેળા ગરણાનો છેડો ઢાંકણામાં દબાઈ ગયેલો હતો. ઉઘાડીને જોયું તો પોતાના ચાંદલાના ચોખાનો દાણો તેમાં પડી ગયેલો. કીડી તો ગરણાના છેડેથી પાણી પીને ચોખા સાથે મથન કરે છે. આ જોઈ રન્નાદે વિચારમાં પડી ગયા અને સૂર્યનારાયણે કહ્યું, જોયું ને, કીડીથી માંડી કુંજર સુધી હું કોઈને ભૂખ્યો રાખતો નથી. આજે તમે મારા પર શંકા કરી છે તેથી હું તમને શાપ આપું છું કે તમે રાંધો રાંધો તોય ઓછું પડજો, ભૂખ્યાને ભડભડતા રહેજો. એમ કહીને જમવા બેઠા. એક કોળિયો માનો રાખ્યો, એક કોળિયો રન્નાદેનો રાખ્યો અને રાંધ્યું હતું એટલું બધું જમી ગયા. સાસુ વહુ એક એક કોળિયો ખાઈને ઉઠ્યા. બીજે દિવસે Suryanarayan ફરી ફરવા ગયા. રન્નાદે બારણે ઊભા હતા. પડોશમાં વડવાડ ચાલી. રન્નાદેએ પૂછ્યું, બેન, નિત્ય દાડો ઉગે શીદ લડો છો? પડોશણે કહ્યું, બેન, કોઈ અમારા છાણા લઈ જાય છે.
સાંજ પડી, Suryanarayan ઘરે આવ્યા. રન્નાદેએ પૂછ્યું, આપણી પડોશણના છાણા કોણ ચોરી જતું હશે? સૂર્યનારાયણે કહ્યું, થોડા બોલી લે, બહુ બોલી માથે પડે છે. બીજે દિવસે વળી પડોશમાં વડવાટ ચાલી. રન્નાદેએ કહ્યું, બહેન, લડો છો શી? તમારા છાણા થોડા બોલી લે અને બહુ બોલીને માથે પડે છે. થોડા બોલી ઉઠી, તમને આવું કોણે કહ્યું? રન્નાદેએ કહ્યું, મને સૂર્યનારાયણે કહ્યું. થોડા બોલીને સૂર્યનારાયણને પેટ ભરીને ગાળો દીધી. સાંજે Suryanarayan ઘરે આવ્યા ત્યારે રન્ના, ચાલો જમી લઈએ. સૂર્યનારાયણે કહ્યું, મારે જમવું નથી, મારું પેટ આજે થોડા બોલીની ગાળોને લીધે ભરાઈ ગયું છે. તમે સ્ત્રીની જાત, તમારા પેટમાં આટલી વાત પણ ન ટકી. રન્નાદે સૂર્યનારાયણને પગે પડ્યા અને ક્ષમા માગી. સૂર્યનારાયણે તેમની માનું પૂછ્યું, મા, તમારું શરીર કેમ સુકાતું જાય છે? ત્યારે માએ કહ્યું, દીકરા, એક કોળિયો વહુ ખાય, એક કોળિયો હું ખાઉં છું, પછી અમારા શરીર ક્યાંથી વધે? માએ કહ્યું. ત્યારે સૂર્યનારાયણે કહ્યું, તો તમે મારું વ્રત કરો. મારું વ્રત છ મહિનાનું છે. મારું વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મારું પૂજન કરવું. નિત્ય સવારે એક ધ્યાને મારી વાત સાંભળવી. છ માસ પૂરા થાય એટલે સવા શેર ઘઉંનો લોટ, સવા શેર ઘી, સવા શેર ગોળ લેવો. તેના લાડુ કરવા. લાડુ મને ધરાવી તેમાંથી એક લાડુ રમતા બાળકને, બીજો ગાયોના ગોવાળને અને ત્રીજો લાડુ માળીને આપવો. ત્યાર પછી એક સુપાત્ર અતિથિને જમાડી મારું વ્રત પૂરું કરવું અને ચોથો લાડુ પોતે આરોગવો. આ રીતે મારું વ્રત કરવાથી દુઃખ દરિદ્રનો નાશ થાય છે, આયુષ્ય વધે છે, વાંજિયાના ઘરે પારણું બંધાય છે અને અંતકાળે મોક્ષની પ્રાપ્તિ થાય છે. રન્નાદે અને સૂર્યનારાયણની માએ સૂર્યનારાયણનું વ્રત લીધું. છ મહિને પૂરું કર્યું. આજે એમનું વ્રત ઉજવવાનું હતું. તેમણે તો સવા શેર લોટ, સવા શેર ઘી, સવા શેર ગોળના લાડુ બનાવ્યા. એક લાડુ રમતા બાળકને, બીજો ગાયના ગોવાળને, ત્રીજો લાડુ માળીને આપ્યો અને હવે વનમાં સુપાત્ર માણસ કે અતિથિ ગોતવા લાગ્યા, પણ તે ક્યાંથી મળે? એટલામાં રામ લક્ષ્મણ ફરતા ફરતા ત્યાં આવ્યા. ડોશીએ તેમને નોતરું દીધું અને જમવા બેસાડ્યા. આવી રીતે સાસુ વહુએ વ્રત ઉજવ્યું. હવે તો થોડું રાંધે તોય વધ્યું ને વધ્યું જ રહે, જમે તોય ધરાય ને ધરાય. સૂર્યનારાયણના વ્રતના પ્રતાપે તેમને કોઈ વાતનું દુઃખ ન રહ્યું. રામ લક્ષ્મણ જમીને ઘરે ગયા અને સીતાજીને કહ્યું, અમે તો સૂર્યનારાયણને ત્યાં જમીને આવ્યા છીએ. સીતાજી વ્રત કરતા હતા. તેમણે કહ્યું, હવે મારે વાત કોને કહેવી? રામ લક્ષ્મણ કહે, આ વનમાં એક રબારણ રહે છે. તેનો એકનો એક છોકરો મરી ગયો છે. એ દુખિયારી છે, હજુ ભૂખીને ભડભડતી બેસી રહી છે. ત્યાં જઈને વાત કહો. સીતાજી રબારણને ત્યાં ગયા અને વાત કરી. વાત પૂરી થઈ ત્યાં તો રબારણનો છોકરો પાસું મરડીને બેઠો થયો.
પોતાના છોકરાને સજીવન થયેલો જોઈ રબારણના આનંદનો પાર ન રહ્યો. એ તો સીતાજીને પગે લાગી અને તેણે સૂર્યનારાયણના વ્રત કરવાનું નિયમ લીધું. જય Suryanarayan, જેમ બધાને ફળ્યા એવા અમને ફળજો. તો મિત્રો, આ હતી રવિવારે કરવાની સૂર્યનારાયણની વ્રતકથા. આપ સૌને આ વ્રતકથા ફળે તેવી સૂર્યનારાયણને પ્રાર્થના સાથે આજના વિડીયોને આપણે પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થયો હશે. વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધીને વિડીયો શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌએ મારો વિડીયો જોયો અને મને સાંભળ્યો તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.